16 સંસ્કારોમાં સૌથી ખાસ સંસ્કાર, કાન વીંધાવવા માત્ર પરંપરા નથી, આની પાછળ છે વિજ્ઞાન. હિન્દુ ધર્મમાં કર્ણવેધ સંસ્કાર એટલે કે બાળકોના કાન છીદાવવાની પરંપરા છે, જે આરોગ્ય અને આધ્યાત્મિક કારણોસર કરવામાં આવે છે. આ એક્યુપ્રેશર પોઇન્ટ્સ દ્વારા બીમારીઓને ઘટાડવામાં મદદ કરે છે. હિન્દુ ધર્મમાં બાળકના જન્મથી લઈને મૃત્યુ સુધી કુલ 16 સંસ્કાર જણાવવામાં આવ્યા છે. આ સંસ્કારો પાછળ કેટલાક આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો હોય છે. એમાંના એક બાળકોના કર્ણછેદન છે. છોકરો હોય કે છોકરી, હિન્દુ ધર્મમાં બંનેના બાળપણમાં કર્ણછેદન કરવામાં આવે છે, જેને કર્ણવેધ સંસ્કાર કહેવામાં આવે છે. કર્ણછેદનના વૈજ્ઞાનિક કારણ. બાળપણમાં બાળકોના કાન છીદાવવા પાછળ વૈજ્ઞાનિક કારણ છે. આપણા શરીરમાં વિવિધ સ્થળોએ એક્યુપ્રેશર પોઇન્ટ્સ હોય છે, જેના દ્વારા આપણે શરીરનું સંતુલન જાળવી શકીએ છીએ. કેટલીક બીમારીઓ પર નિયંત્રણ મેળવવાની ક્ષમતા આ પોઇન્ટ્સમાં હોય છે. આવો જ એક પોઇન્ટ કાનમાં હોય છે, જ્યાં કાન વીંધવામાં આવે છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં પણ કર્ણવેધન સંસ્કારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.